કાંડ પછી હત્યારો ધવલ આબુ ભાગી ગયો હતો. રાજકોટ ગેમ ઝોનના આરોપી ધવલ ઠક્કરની ધરપકડ કરી લેવામાં આવી છે. રાજકોટ ગેમ ઝોનમાં આ પણ એક ભાગીદાર હતો અને જ્યારે ઘટના બની, આ ઘટના પછી એ ત્યાંથી ભાગી ગયો હતો. ધવલ ઠક્કરની આબુ રોડથી પોલીસે ધરપકડ કરી લીધી છે. રાજકોટ આગકાંડમાં 28 લોકો ભડથું થઈ ગયા અને આ ઘટના બન્યા બાદ આરોપી ત્યાંથી છટકી ગયો હતો, રફુચક્કર થઈ ગયો હતો. ટીઆરપી ગેમિંગ ઝોનનો ભાગીદાર છે આ ધવલ ઠક્કર. ધવલની પોલીસે હાલમાં ધરપકડ કરી લીધી છે. ધવલ ઠક્કરની આબુ રોડથી પોલીસે ધરપકડ કરી.
Rajkot TRP game zone અગ્નિકાંડનો મુખ્ય આરોપી જે ધવલ ઠક્કર છે તેને બનાસકાંઠા એલસીબી પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતે રાજકોટમાં અગ્નિકાંડ બન્યો અને તેની અંદર અનેક માસૂમોની જિંદગી છે તે હોમાઈ ગઈ હતી. જોકે આ ઘટના બાદ આ જે મુખ્ય આરોપી ધવલ ઠક્કર હતો તે ફરાર થઈ ગયો હતો. જોકે બનાસકાંઠા એલસીબી પોલીસને બાતમી મળી હતી કે ધવલ ઠક્કર છે તે રાજસ્થાનના આબુ રોડમાં સંતાયેલો છે, જેને લઈને બનાસકાંઠા એલસીબીની ટીમ છે તે રાજસ્થાનના આબુ રોડ ખાતે પહોંચી હતી અને આબુ રોડની બજારમાંથી આ ધવલ ઠક્કર જે મુખ્ય આરોપી છે તેને ઝડપી લેવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતે અનેક માસૂમ લોકોની જિંદગી છે તે આ અગ્નિકાંડની અંદર સ્વાહા થઈ ગઈ છે. અનેક પરિવારો છે તે બરબાદ થઈ ગયા છે અને ત્યારબાદ જે આ આરોપી ધવલ ઠક્કર છે તે ફરાર થઈ ગયો હતો. જે રીતે આ ધવલ ઠક્કરને બનાસકાંઠા એલસીબી પોલીસે આબુ રોડથી ઝડપી લીધો છે અને ત્યારબાદ પાલનપુર એલસીબી કચેરી ખાતે તેને લાવવામાં આવ્યો છે. નિર્લજ્જ ધવલ ઠક્કર છે તેના ચહેરા પર કોઈ પણ પ્રકારની ઉદાસીનતા જોવા મળતી નથી, કારણ કે જે રીતે અગ્નિકાંડ બન્યો અને પૈસા કમાવાની લાલચમાં આ સમગ્ર ઘટના થઈને અનેક જે માસૂમ લોકો હતા તેમના જીવ ગયા હતા. પરંતુ હવે ધવલ ઠક્કર છે તે મીડિયા સમક્ષ જ્યારે તેને લાવવામાં આવ્યો છે ત્યારે તેનો જે ચહેરો છે તે નીચે ઝુકાવી રહ્યો છે. તેને હવે કેમેરા સામે શરમ આવી રહી છે, પરંતુ જે રીતે પૈસા કમાવાની લાલચમાં આ લોકોએ અનેક લોકોના જે જીવ છે તે જીવ લઈ લીધા છે, ત્યારે તેને કોઈ પણ પ્રકારની આશંકા કે કોઈ પણ પ્રકારની ચિંતા ન હતી, કારણ કે જે રીતે આ અગ્નિકાંડ થયો ને જે રીતે આ જે ગેમ ઝોન છે તે ઊભું કરવામાં આવ્યું હતું, ફાયર સેફ્ટીની કોઈ પણ પ્રકારની સુવિધાઓ ન હતી, તેમને કોઈ પણ પરવા ન હતી. પરંતુ જ્યારે આ ઘટના બની છે ત્યારે આ ધવલ ઠક્કર સહિતના જે આરોપીઓ છે તે હવે પોતાના જે ચહેરા છે તે છુપાવી રહ્યા છે. મહત્વની વાત એ છે કે જે રીતે આ ધવલ ઠક્કર છે તે મુખ્ય આરોપી હતો અને રાજકોટ સહિત ગુજરાતની તમામ પોલીસ છે તેને શોધી રહી હતી. જોકે બનાસકાંઠા પોલીસને બાતમી મળી હતી કે ધવલ ઠક્કર છે તે રાજસ્થાનમાં આબુ રોડના તેના સંબંધીને તેઓ છુપાયેલો છે અને જેને લઈને પોલીસ છે તે પહોંચી હતી અને આખરે આ મુખ્ય આરોપી ધવલ ઠક્કર છે તેને ઝડપી લેવામાં આવ્યો છે. હવે ધવલ ઠક્કરને જ્યારે એલસીબી પોલીસ છે તે પાલનપુર એલસીબી કચેરી ખાતે લાવી છે અને રાજકોટ પોલીસને આ ધવલ ઠક્કરને સોંપવામાં આવશે, ત્યારબાદ જ ધવલ ઠક્કરની રાજકોટ પોલીસ પૂછપરછ કરશે અને ખબર પડશે કે જે રીતે આ ધવલ ઠક્કરની શું ભૂમિકા હતી. મુખ્ય આરોપી હાલ સુધી તેને ગણવામાં આવે છે. અન્ય ત્રણ આરોપીના પણ 14 દિવસના રિમાન્ડ છે તે પણ મંજૂર થઈ ગયા છે. ત્યારે ધવલ ઠક્કરની રાજકોટ પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવશે અને ત્યારબાદ તેના રિમાન્ડ છે તે મેળવવામાં આવશે. અલ્કેશ રાવ, ઝી મીડિયા, બનાસકાંઠા.